વેસુ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા ધાર્મિક બેનરો ફાડી ધાર્મિક આસ્થા દુભાવી તેમજ આજુબાજુમાં પડેલ વાહનોમાં તોડફોડ કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વેસુ સર્વેલન્સ ટીમ. આરોપીઓ શિવા સંન્યાસી જાતે નાહક, રહે બિલ્ડિંગ નંબર તેર, મકાન નંબર અઢાર, આંબેડકર નગર, વેસુ, સુરત. શૈલેષ ઉર્ફે નારિયેળ ભરતભાઈ બારિયા, રહે મકાન નંબર બસો પાંસઠ, ડોક્ટર હેડગેવાર નગર, સુમન સેલ આવાસ સામે, વેસુ, સુરત નાઓએ એક સંપ થઈ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઈરાદાથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ ગણપતિ ભગવાનના પોસ્ટરો ફાડી લોકોની લાગણી દુભાય તેવું કૃત્ય કરી તેમજ હેડગેવાર નગરની બાજુમાં પાર્ક કરેલ એક ફોર વ્હીલ ગાડી તથા એક ટેમ્પોના કાચ તેમજ આજુબાજુની દુકાનના પોસ્ટરો તેમજ કેમેરા તોડી આશરે રૂપિયા ત્રીસ હજાર જેટલાનું નુકસાન કરેલ હોય તેમજ અમોને જાનથી મારી નાખવાની ધમકી આપી ગુનો કરેલ હોય, જેથી મારી બંને ઇસમો વિરુદ્ધમાં કાયદેસર થવા પોલીસ ફરિયાદ દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
તમે જોઈ રહ્યા છો S D news channel Faizal શેખની સાથે.